Hello friends, welcome to one and only Het Study. મિત્રો, આપણે આની પહેલાં ઘણા બધા વિડીયો જોઈ ચૂકેલા છીએ, જેમાં આપણે વન લાઇનર ટાઈપ પ્રશ્નોનું સોલ્યુશન કરતા હતા. તો આગળ વધીએ, એકસો એક પ્રશ્નથી શરૂઆત કરીએ. ધોળાવીરા. મિત્રો, તમને ખ્યાલ હશે ભાઈ, ધોળાવીરા ક્યાં આવેલું છે? તો મુજબ કચ્છડો બારે માસ કચ્છમાં આવેલું છે, બરાબર. હવે આ ધોળાવીરામાંથી શું મળી આવ્યું જે અહીંયા આપેલું છે? તો ધોળાવીરામાંથી એક સાઇનબોર્ડ અને એક સ્ટેડિયમ મળી આવ્યું. શું મળી આવ્યું? એક સાઇનબોર્ડ અને એક સ્ટેડિયમ મળી આવેલું છે, બરાબર. ત્યારબાદ એકસો બેમો પ્રશ્ન છે, સુતકાનઝેન્ડોર આવું નામ છે, બરાબર. એ શું છે? આવો સવાલ પૂછાય, પૂછાવું હોય તો, કેમ કે ધોરણ બાર અને ધોરણ અગિયારની પાઠ્યપુસ્તક આધારિત સિરીઝમાં આવા જ પ્રશ્નો હોય, બરાબર. તો એ એક અગત્યનું બંદર છે. શું છે ભાઈ? એક અગત્યનું બંદર છે. રંગપુર, તો રંગપુર વિશે વાત કરીએ. પરિપક્વ હડપ્પીય સભ્યતામાંથી પશ્ચત્વ હડપ્પીય સભ્યતા તરફથી ગતિ દર્શાવે છે. હડપ્પીય સભ્યતાની ઉન્નતિનું એક નગર એટલે કે ભાઈ રંગપુર. ચાનહુડો, બરાબર, ચાનહુદડો. તો આ શું છે? તો પથ્થરના મણકા બનાવવાની ફેક્ટરી અહીંથી પણ મળી આવેલી છે, બરાબર. ખાસ યાદ રાખજો ભાઈ, પથ્થરના મણકા બનાવવાની ફેક્ટરી ક્યાંથી મળી આવેલી છે? તો ચાનહુડો ખાતેથી પણ મળી આવેલી છે. બનાવાલી, બરાબર. બનાવાલી શું છે? તો બનાવાલી એક સ્થળ છે અને જ્યાંથી માટીના હળના અવશેષો મળી આવ્યા છે ભાઈ, બરાબર. માટીના હળના અવશેષો મળી આવેલા છે. મેસોપોટેમિયા, મેસોપોટેમિયા શું છે? તો ઈરાકની એક પ્રાચીન સભ્યતા છે, બરાબર, જે મેસોપોટેમિયા સભ્યતા તરીકે ઓળખાય છે, ઈરાની, બરાબર, ઈરાન, ઈરાક, મેસોપોટેમિયા, ખાસ યાદ રાખજો વાલા મિત્રો. અને હા, તમે હજુ સુધી આની પહેલાંના વિડીયો ન જોયા હોય તો એ અહીંયા તમને આઈ બટનમાં જોવા મળશે અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળશે. બને તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. આવનાર સ્પર્ધાત્મક પરીક્ષા માટે આમાંથી અવશ્ય પ્રશ્નો આવશે મિત્રો, તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો આગળ વધીએ. એકસો સાતમો પ્રશ્ન આપણે પહોંચી ચૂક્યા છીએ. કાર્નેલિયન અને ગોમેદ પ્રકારના કિંમતી પથ્થરમાંથી શિલ્પ બનતા હતા. આ પ્રાચીન હડપ્પીય સંસ્કૃતિની વાત છે મિત્રો. એ એવું માને છે કે ભાઈ કાર્નેલિયન અને ગોમેદ પ્રકારની જે કિંમતી પથ્થર છે, બરાબર, એ પથ્થરોમાંથી શું બનતા હતા? તો કિંમતી પથ્થરોમાંથી ભાઈ શિલ્પ બનતા હતા, બરાબર. ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. આ પથ્થરોમાંથી શું બનતા? તો શિલ્પ બનતા હતા. આગળના પ્રશ્ન તરફ વધીએ ભાઈ.
અફઘાનિસ્તાનના બદક્ષામાંથી બદગક્ષામાંથી શું મળ્યું? તો લાપીઝા લાઝુલી જેવી કિંમતી પથ્થરની આયાત થતી હતી અફઘાનિસ્તાનના બદગાક્ષમાંથી, બરાબર? બદગાક્ષમાંથી સ્થળ છે, તો ત્યાંથી ભાઈ આવા કિંમતી પથ્થરોની શું કરવામાં આવતી? આયાત કરવામાં આવતી. મેસોપોટેમિયા, ભાઈ મેસોપોટિયા પોટેમિયા, બરોબર, ઈરાક, ઈરાન ઈરાકમાં આવેલું છે, તમને ખ્યાલ હશે, આપણે વાત કરી ગયા. તો આ મેસોપોટેમિયામાંથી શું થતું? તો જોઈએ કપાસ, મોતી, કિંમતી પથ્થરો હોય, અકીકનો પથ્થર હોય વગેરેનો ભાઈ નિકાસ થતો. ટીન અને ચાંદીની આયાત પણ કરવામાં આવતી, બરાબર, આવું માનવામાં આવે છે. ઈરાની અખાતના ઓગાન, બહેરીન, સુસા, કિશ અને મેસોપોટેમિયાના ઉર જેવા બંદરો સાથે લોથલનો વેપાર ચાલતો હતો. ભાઈ આપણા લોથલ, બરોબર, અમદાવાદમાં આવેલો આ લોથલ બંદરની ચર્ચા વિચારણા છે ભાઈ, એનો વ્યવહાર કયા કયા દેશો સાથે ચાલતો એની વાત કરી દીધી છે અહીંયા. તો ઈરાની અખાતના ઓમાન, બરાબર, બહેરીન, સુસા, કિશ અને મેસોપોટેમિયાના ઉર જેવા બંદરો સાથે લોથલનો ભાઈ વેપાર ચાલતો હતો. મારા વાલા મિત્રો, ખાસ યાદ રાખજો. હડપ્પીય સભ્યતા જોઈએ તો માતૃસત્તાત્મક સભ્યતા હતી ભાઈ. માતૃસત્તાત્મક સભ્યતા કોને કહેવાય? જેમાં સ્ત્રીઓનું મહત્ત્વ હોય, બરાબર, સ્ત્રીઓને મહત્ત્વ આપવામાં આવે, માતાને મહત્ત્વ આપવામાં આવે, આમ તો એમ કહેવાય, બરાબર. હડપ્પીય સભ્યતા માતૃસત્તાત્મક હતી, માતૃપ્રધાન હતી, ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. સિંધ અને પંજાબના પ્રદેશોમાંથી શું મળી આવ્યું છે? તો સિંધ અને પંજાબના પ્રદેશોમાંથી ભાઈ માતૃદેવીની મૂર્તિઓ મળી આવેલી છે. શું મળી આવેલું છે ભાઈ? માતૃદેવીની મૂર્તિઓ મળી આવેલી છે. ખાલી જગ્યા ચિત્રો ધરાવતી હડપ્પીય લિપિ છે. તો ભાઈ હડપ્પીય લિપિ છે ને એ ચારસો જેટલા, બરોબર, ચારસો જેટલા ચિત્રો ધરાવતી હડપ્પીય લિપિ તમને જોવા મળે છે. હડપ્પીય લિપિની વાત કરીએ તો એ જમણેથી ડાબી તરફ લખવામાં આવતી. કઈ બાજુથી કઈ બાજુ તરફ? ફરીવાર, હડપ્પીય જે લિપિ છે એ જમણેથી ડાબી તરફ લખવામાં આવતી હતી. પાકિસ્તાનના બલુચી લોકો શું બોલે છે? તો બ્રુહાઇલ, બરાબર, સોરી બ્રાહુઇલ, બરાબર, બ્રાહુઇલ ભાષા બોલે છે પાકિસ્તાનના બલુચી લોકો, અને આ પ્રાચીન ભાષા છે જે એ લોકો બોલી રહ્યા છે અને એટલા માટે આપણે અહીંયા પ્રસ્તુત કરવી રહી ભાઈ. આવો સવાલ પૂછાય તો તમને આવડતો હોવો જોઈએ. હડપ્પીય સભ્યતાની શોધ ક્યારે થઈ હતી? તો ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં હડપ્પીય સભ્યતાની શોધ કરવામાં આવી હતી. તમે એના વિશે મારી કરતાં પણ હવે વિશેષ જાણતા થઈ ગયા છો. ખેડેલા ખેતરના પુરાવા ક્યાંથી મળી આવ્યા છે? તો ખેડેલા ખેતરના પુરાવા કાલીબંગન, બરોબર, ક્યાંથી મળી આવ્યા છે ભાઈ? કાલીબંગનમાંથી મળી આવ્યા છે. હડપ્પીય સભ્યતામાં સ્ટેડિયમના પુરાવા ક્યાંથી મળી આવ્યા છે? તો હડપ્પીય સભ્યતામાં વાત કરીએ ને ભાઈ, તો આગળ જ આપણે ચર્ચા કરી કે આજનો જ પહેલો પ્રશ્ન હતો ભાઈ ધોળાવીરા, બરાબર, કચ્છમાં આવેલ ધોળાવીરા ખાતેથી ભાઈ સ્ટેડિયમના પુરાવાઓ મળી મળી આવ્યા છે. હવે સ્ટેડિયમના પુરાવાઓની વાત છે અહીંયા. હડપ્પીય સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? એટલે આ હડપ્પીય સભ્યતાના લોકોને લોખંડ શું કહેવાય? બરાબર, મેટલ, લોખંડ શું કહેવાય? આયરન જેને કહો છો એ શું કહેવાય એને ખ્યાલ જ નહોતો ભાઈ, બરાબર. એ પછી પાછળથી અમને ખ્યાલ આવ્યો કે લોખંડ શું બની શકે, કઈ રીતના હોય. ધોળાવીરા ભારતના કયા રાજ્યમાં આવેલું પુરાતત્વીય સ્થળ છે? ભાઈ આવો પાઠ્યપુસ્તકનો બેઠો સવાલ છે. તો આ ધોળાવીરા છે એ ગુજરાત, બરાબર, ગુજરાતમાં આવેલું એક પુરાતત્વીય સ્થળ છે. ફરી ફરી વાર મિત્રો, વીડિયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ વધીએ. આજનો એકસો એકવીસમો પ્રશ્ન આપણે પહોંચી ચૂક્યા છીએ. ઈસવીસન પૂર્વે પંદરસોની આસપાસ ભારતમાં ઇન્ડો આર્ય એટલે કે આર્ય તરીકે ઓળખાતા સમૂહનો ભારતમાં પ્રવેશ થયો છે, જે આર્ય હતા. ક્યારે? ઈસવીસન પૂર્વે પંદરસોની આસપાસની વાત છે, જેને ઇન્ડો આર્ય કહેવામાં આવતું હતું અને તેઓ આર્ય તરીકે ભાઈ આર્ય તરીકે ઓળખાયા અને આર્ય તરીકે ભારતમાં ભાઈ પ્રવેશી ચૂક્યા, ભારતમાં પ્રવેશ લીધો ભાઈ, બરાબર. તો એ પણ એક ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય આપના માટે. આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય. ત્યારબાદ વેદ. તો ભાઈ વેદ છે ને, વેદ એ વિદ નામની ધાતુ પરથી, વિદ નામની ધાતુ ઉપરથી ઉતરી આવ્યો છે. વિદનો અર્થ થાય જાણવું, ટુ નો, બરાબર. વિદનો અર્થ શું થાય? જાણવું, કંઈક જાણવું, કંઈક માહિતી જાણવી, આવો એનો અર્થ થાય છે. વૈદિક ઇતિહાસ જાણવાનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત કોઈ જો હોય તો એ ઋગ્વેદ છે ભાઈ. ફરી ફરીવાર ભાઈ આ સવાલ પૂછાય છે. વૈદિક ઇતિહાસ જાણવાનો સૌથી મહત્વપૂર્ણ કોઈ સ્ત્રોત હોય તો એ ઋગ્વેદ છે. ઋગ્વેદ મિત્રો દસ પ્રકરણ ધરાવે છે. કેટલા પ્રકરણ છે ભાઈ? દસ પ્રકરણ ધરાવે છે. દસ પ્રકરણ આવેલા છે, બરાબર. પ્રકરણ અથવા તો મંડલ આવું પણ કહી શકાય છે. દસ અઠ્યાવીસ જેટલી સૂક્તો આવેલી છે, બરાબર. દસ અઠ્યાવીસ જેટલી સૂક્તો આવેલી છે, એ પણ એક યાદ રાખજો ભાઈ. આર્ય મિત્રો, આર્ય છે ને એ ઇન્ડો યુરોપિયન ભાષા બોલતા હોય, બરાબર. અને લેટિન અને ગ્રીક ભાષાનો જન્મ પણ આ આર્યો દ્વારા જ કરવામાં આવેલો છે. તો આર્ય સભ્યતા, આર્ય સંસ્કૃતિ તરીકે તમે કદાચ મહાભારત જોયું હોય તો આર્યપુત્ર આવો શબ્દ વારંવાર આવતો હશે ભાઈ, બરાબર. તો એ પણ યાદ રાખજો. આર્યની વાત કરીએ હજી તો ઈસવીસન પૂરી પૂર્વે પંદરસોની આસપાસ, ઈસવીસન પૂર્વે પંદરસોની આસપાસ હિન્દુકુશ પર્વતમાળા, હિન્દુકુશ પર્વતમાળા એટલે આપણે હિમાલયન પર્વત શ્રેણીની વાત છે, બરાબર. હિન્દુકુશ પર્વતમાળાના ખેબર ઘાટના માર્ગેથી તેમણે ભારતમાં પ્રવેશ કર્યો હતો. કયા માર્ગેથી ભાઈ? તો ખેબર ઘાટના માર્ગેથી ભાઈ તેમણે ભારતની અંદર પ્રવેશ કરી લીધો હતો. ખાસ યાદ રાખતા જજો ભાઈ, આવા ક્વેશ્ચન પૂછાઈ શકે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં. હલો ફ્રેન્ડ્સ, તો આજના પ્રશ્ન તરફ આપણે સીધા જ આગળ વધી જઈએ. મેક્સ મુલર, આર્યોનું મૂળ સ્થાન મધ્ય એશિયા છે. ભાઈ, આ સવાલ પાઠ્યપુસ્તકનો છે, બેઠા બેઠા પૂછાય. મેક્સ મુલર, આર્યોનું મૂળ સ્થાન કયું છે? તો મધ્ય એશિયા છે. મધ્ય એશિયામાંથી તેઓ ભારતમાં હિન્દુ કુશ પર્વતમાળા ઓળંગીને આવ્યા હતા ભાઈ, ખાસ યાદ રાખજો ભાઈ. આર્યોની વૈદિક સંસ્કૃત ભાષા, આર્યોની ભાષા છે વૈદિક સંસ્કૃત ભાષા છે, સંપૂર્ણ ઉત્તર ભારતની મુખ્ય ભાષા બની. સંપૂર્ણ ઉત્તર ભારતની મુખ્ય ભાષા કઈ ભાષા બની ભાઈ? સંસ્કૃત ભાષા, બરાબર. ખાસ યાદ રાખજો વાલા મિત્રો, સંસ્કૃત ભાષાની વાત છે એ. આર્યોની વૈદિક સંસ્કૃત ભાષા સંપૂર્ણ ઉત્તર ભારતની મુખ્ય ભાષા બની ચૂકી હતી. ત્યારબાદ મિત્રો સપ્ત સિંધુની વાત કરવી છે. સપ્ત સિંધુ પ્રદેશ કોને કહેવાય? તો મિત્રો સપ્ત સિંધુ પ્રદેશ એટલે સાત નદીઓનો પ્રદેશ ધરાવતો ક્ષેત્ર, સાત નદીઓનું પ્રદેશ ધરાવતું ક્ષેત્ર એટલે સપ્ત સિંધુ પ્રદેશ, બરાબર. ખાસ યાદ રાખજો, સપ્ત સિંધુ એટલે સાત નદીઓ ધરાવતું ક્ષેત્ર. મિત્રો સપ્ત સિંધુમાં કોનો કોનો સમાવેશ થાય? તો મિત્રો સિંધુનો સમાવેશ થાય, સિંધુ નદીનો સમાવેશ થાય, ઝેલમ નદીનો સમાવેશ થાય, ચિનાબ નદીનો સમાવેશ થાય, સરસ્વતી નદીનો સમાવેશ થાય, બિયાસ નદીનો સમાવેશ થાય, રાવી નદીનો સમાવેશ થાય અને સતલુજ નદીનો સમાવેશ થાય. તો મિત્રો એટલી નદીઓ સપ્ત સિંધુ એટલે કે સાત નદીઓની અહીંયા આપણે વાત કરી લીધી ભાઈ, બરાબર. સપ્ત સિંધુમાં સાત નદીઓની ચર્ચા થઈ ગઈ. સિંધુ, ઝેલમ, ચિનાબ, સરસ્વતી, બિયાસ, રાવી, સતલુજ, આટલી નદીઓની વિશેની માહિતી તમારે ખાસ યાદ રાખવી જ રહી. અફઘાનિસ્તાન, તો ભાઈ અફઘાનિસ્તાન એ કુંભા નદીના કિનારે વસેલું છે. કઈ નદી ભાઈ? કુંભા નદીના કિનારે અફઘાનિસ્તાન વસેલું શહેર છે. ખાસ યાદ રાખતા જજો વાલા મિત્રો. અને હા, ફરી ફરી વાર મને એ જ કહેવાનું મન થાય, વિડીયો ગમે તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી એવા તમામ વિડીયો બનાવવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ, તો બને ત્યાં સુધી તમારા મિત્રો સુધી આવા વિડીયોને શેર કરતા રહેજો અને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં સારા માર્ક સાથે તમે ઝળહળતી સફળતા મેળવો એવી શુભકામના પણ છે.
આગળ વધીએ ભાઈ. વાત છે અહીંયા પરિવાર એક વિશાળ જનસમૂહનો ભાગ હતો. અહીંયા આર્ય સંસ્કૃતિની વાત થાય છે, બરોબર, ઋગ્વેદકાલીન સંસ્કૃતિની વાત થાય છે. તો પરિવાર છે ને એ ભાઈ વિષ, બરાબર, અથવા વંશ, બરાબર, વિષ અથવા વંશ, બરાબર, એ વિષ અથવા વંશ પરિવારનો એક વિશાળ જનસમૂહનો ભાગ હતો. ખાસ એ તમારે યાદ રાખવું રહ્યું. જન, જન એટલે સૌથી મોટો સામાજિક એકમ જેને કહેવામાં આવે છે. જન એટલે શું ભાઈ? સૌથી મોટો એક સામાજિક એકમ, ખાસ યાદ રાખજો. ઋગ્વેદકાલીન સમાજમાં રાજાને રાજન્ય કહેવામાં આવતું. શું કહેવામાં આવતું ભાઈ? રાજન્ય કહેવામાં આવતું હતું. ઋગ્વેદકાલીન સમાજમાં રાજા માટે શું કહેવામાં આવતું ભાઈ? રાજન્ય કહેવામાં આવતું હતું. મિત્રો, આવા સવાલો પણ આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય, બરાબર, એટલે તમારે યાદ રાખવા જ પડે ભાઈ. ઋગ્વેદકાલીન સમાજમાં રાજાને શું કહેવામાં આવતું? તો રાજન્ય કહેવામાં આવતો હતો. અપાલા, ઘોષા, લોપામુદ્રા, ગાર્ગી અને મૈત્રી જેવી વિદુષી મહિલાઓએ ઋગ્વેદની ઋચાઓની રચનાઓ કરી હતી એવી માન્યતા છે. ફરી ફરીવાર યાદ કરી લેવા જોઈએ. અપાલા, બરાબર, પછી ઘોષા, ત્યારબાદ લોપામુદ્રા, ગાર્ગી અને મૈત્રી જેવી વિદુષી મહિલાઓએ ઋગ્વેદની વિવિધ ઋચાઓ બનાવવામાં ભાઈ મદદ કરી એવી માન્યતા છે. સભા અને સમિતિ રાજકીય સંસ્થાઓ છે. ફરીવાર મિત્રો, ખાલી જગ્યા અને ખાલી જગ્યા રાજકીય સંસ્થાઓ છે. તો સભા અને સમિતિ આ બંને શું છે? તો રાજકીય સંસ્થાઓ છે. સભામાં મોટે ભાગે વડીલો બેસતા. સભામાં કોણ બેસતું ભાઈ? મોટા ભાગે વડીલો બેસતા હતા ભાઈ, બરાબર. વર્તમાનમાં જોઈએ ને તો રાજ્યસભાની માફક ભાઈ, રાજ્યસભાની માફક એ તમને જોવા મળે, ખાસ યાદ રાખજો. ચાલો આગળ વધીએ. સમિતિમાં સમગ્ર લોક સમુદાયના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. સમિતિમાં કોનો સમાવેશ થાય છે? તો ભાઈ સમગ્ર લોક સમુદાયના સમગ્ર લોક સમુદાયના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. વર્તમાન પરિસ્થિતિ મુજબ જોઈએ ને તો આપણા ભારત દેશની લોકસભા, બરાબર, ભારત દેશની લોકસભાની માફક એ તમને ખ્યાલ પડે. ત્યારબાદ કુલપ. કુલપ શું છે? તો એ કુટુંબનો વડો છે. કુલપ કોણ છે ભાઈ? કુટુંબનો વડો છે. કુલપ કોણ? કુટુંબનો વડો છે, ખાસ યાદ રાખજો.
ત્યારબાદ લોકો રાજાને કર સ્વરૂપે ભેટ સોગાદો આપતા, જેણે ઋગ્વેદમાં બલિ કહેવામાં આવે. ભાઈ, રાજાને ભેટ સોગાદને આવું આપવામાં આવતું, બરાબર. ઋગ્વેદમાં એના માટે સ્પેશિયલ વર્ડ છે, એ વર્ડ એટલે બલિ, જેને શું કહેવામાં આવે છે ભાઈ? બલિ કહેવામાં આવે છે. તો એ પણ પ્રશ્ન પૂછાવા લાયક કહી શકાય. ભાઈ ઇન્દ્ર, તો ઇન્દ્ર છે ને એ વરસાદ અને યુદ્ધના દેવ તરીકે પૂજાતા હતા. ઇન્દ્ર કોણ હતા? તો વરસાદ અને યુદ્ધના દેવ તરીકે પૂજાતા હતા. ઋગ્વેદકાલીન આર્ય શું કરતા? તો તેઓ પશુપાલક હતા, પશુઓનું પાલન કરનાર હતા, પશુપાલક જેને કહેવામાં આવે છે. ધનવાન વ્યક્તિ, ધનવાન વ્યક્તિ ગોમત કહેવાતા. કોણ કહેવાતા ભાઈ? ગોમત. આવું એક શબ્દ છે, એક વર્ણન છે. તો ધનવાન વ્યક્તિને ગોમતના નામથી ઓળખવામાં આવતા હતા. પુત્રીને દુહિતા કહેવામાં આવતું. શું કહેવામાં આવતું ભાઈ? દુહિતાના નામથી ઓળખવામાં આવતું હતું. જે ગાયનું દૂધ દોવે છે એને દુહિતા, બરાબર. પુત્રીઓને શું કહેવામાં આવતું ભાઈ? દુહિતા કહેવામાં આવતી હતી. ચાર પ્રકારની વર્ણ વ્યવસ્થા અત્યારે પણ તમે જોતા હશો અને જે પ્રાચીન પરંપરાથી ચાલી આવે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, બરાબર. આ પ્રાચીન ચાર વર્ણ વ્યવસ્થા છે. ઋગ્વેદમાં કેટલા સૂક્તો આવેલા છે? પાઠ્યપુસ્તકનો બેઠો સવાલ, દસ અઠ્યાવીસ સૂક્તો ઋગ્વેદમાં આવેલા છે. દસ અઠ્યાવીસ ખાસ યાદ રાખજો. આર્યો ભારતમાં સૌપ્રથમ કયા પ્રદેશમાં રહેતા હતા? તો વાત કરીએ પ્રમાણે ભાઈ તેઓ મધ્ય એશિયામાં રહેતા હતા. ક્યાં રહેતા હતા ભાઈ? મધ્ય એશિયામાં રહેતા હતા. અને તેઓ મધ્ય એશિયામાંથી ભાઈ ટ્રાન્સફર થઈને હિન્દુ કુશ પર્વતમાળા ઓળંગીને ભારતમાં ભ્રમણ કરવા માટે આવ્યા છે. એ પણ તમારે યાદ રાખવું જ રહ્યું. કયા વેદમાં આર્ય અને અનાર્ય સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે? તો ભાઈ ઋગ્વેદમાં. ક્યાં ભાઈ? ઋગ્વેદમાં આર્ય અને અનાર્ય, બરોબર, આર્ય અને અનાર્ય સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે. ઋગ્વેદમાં દર્શાવેલ સપ્ત સિંધુ પ્રદેશ વર્તમાન ભારતનો કયો પ્રદેશ હોવાનું સવિશેષ સંભવ છે ભાઈ, સંભાવના છે? તો પંજાબ. કેમ કે પંજાબની તમે જોડણી છૂટી કરો એટલે પાંચ, આબ એટલે નદી, પાંચ નદીઓનો સમૂહ પંજાબ. એટલે એવી માન્યતા છે ભાઈ સપ્ત સિંધુ પ્રદેશ એટલે પંજાબની આજુબાજુનો જ પ્રદેશ છે જે પંજાબ તરીકે પ્રખ્યાત બનેલો છે. બ્રાહ્મણ ગ્રંથોની વાત કરીએ તો યાજ્ઞવલ્ક્ય ઋષિ, બરાબર, એમના દ્વારા અમુક બ્રાહ્મણ ગ્રંથોની રચના કરવામાં આવેલી છે. બ્રાહ્મણ ગ્રંથોની રચનામાં યાજ્ઞ વલ્કલ્ય ઋષિનો એક ફાળો રહેલો છે. તૈત્તરીય બ્રાહ્મણ, તો મિત્રો કૃષ્ણ યજુર્વેદની રચનામાં તૈત્તરીય બ્રાહ્મણોનો ફાળો રહેલો છે, એ પણ યાદ રાખજો. સામવેદ સંહિતા, તો આઠ બ્રાહ્મણ ગ્રંથો, એમનો પણ ફાળો છે અહીંયા સામવેદ સંહિતા. અથર્વવેદ સંહિતા, તો ગોપથ બ્રાહ્મણ, બરાબર. આટલા આટલા લોકોએ બ્રાહ્મણ ગ્રંથો લખ્યા છે અને જે ટિપ્પણી દર્શાવે છે વેદો ઉપર, તો એ પણ તમારે યાદ રાખવું જ રહ્યું. આર્યોએ તેમના જીવનના અંતિમ ભાગમાં અરણ્યમાં કરેલા ચિંતન મનનના ફળ સ્વરૂપે રચાયેલા ગ્રંથો એટલે આરણ્યકો, બરાબર. એટલે શું ભાઈ? આરણ્યકો, એ પણ ખાસ યાદ રાખજો. વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા.